સાંભળો, 1000 રૂપિયા આપો ને, મારે કચરાવાળાને આપવાના છે.
એટલે કચરાવાળાને 1000 રૂપિયા? કંઈક વધારે જ નથી માંગતો?
રોજ કચરો લઈ જાય છે તો 1000 રૂપિયા તો લે જ ને.
કચરાવાળાના ભાવ વધી ગયા છે. લે.
આ 500 કચરાવાળાના અને 500 મારા. પગાર થઈ ગયો?
હા.
સારું, તો એક કામ કરો, મને છે ને 4000 રૂપિયા આપો, મારે કામવાળીને આપવાના છે.
4000?
હા તો મોંઘવારી કેટલી બધી વધી ગઈ છે. એક આ જ છે જે 4000માં કામ કરે છે, બાકી આજના જમાનામાં તો કામવાળી જ ક્યાં મળે છે?
સારું.
3000 કામવાળીના અને 1000 રૂપિયા મારા. અરે અમિત, ગેસ સિલિન્ડર પૂરો થઈ ગયો છે, તો 1500 રૂપિયા આપતા જાઓ ને.
લે, ગેસ પૂરો થઈ ગયો?
હા તો મહિનો પૂરો થઈ ગયો તો ગેસ સિલિન્ડર તો પૂરો થઈ જ જાય ને.
આ લે.
આ પૂરા 1500 રૂપિયા મારા. ગેસ સિલિન્ડર તો 2 મહિને પૂરો થાય છે અને મેં તો એક મહિનામાં જ પૈસા માગી લીધા. શું થયું?
કાંઈ નહીં યાર, મારો ફોન ક્યાંક પડી ગયો. કંપનીના બધા ફોન આમાં જ આવે છે, બધી મિટિંગના ફોન આમાં જ આવે છે. ખબર નહીં પડતી શું કરું.
તો નવો ફોન લઈ લો ને.
નવો ફોન કેમ લઉં? પૈસા ક્યાં છે મારી પાસે?
એક મિનિટ બેસો તમે, આ લ્યો, અને આ પૈસાનો હવે તમે નવો ફોન લઈ લેજો.
તારી પાસે આટલા બધા પૈસા ક્યાંથી આવ્યા?
એ તો હું તમારી પાસેથી પૈસા લેતી હતી ને, કચરાવાળાના, કામવાળીના, ગેસ સિલિન્ડરના, એમાંથી હું થોડા થોડા પૈસા બચાવતી હતી. મારે સોનાની ચેન કરાવી હતી એટલે 30,000ની બનાવી હતી ચેન, અને આ 27,000 છે. તમે અત્યારે નવો ફોન લઈ લો, ચેન તો હું પછી બનાવડાવી લઈશ.
મજાક કરતો હતો.
શું?
હું મજાક કરતો હતો. મારો ફોન છે ને એ મારા બેગમાં જ છે. મારે તો ખાલી એ જાણવું હતું કે તું મારી પાસે આ પૈસા માંગસ, 1000 રૂપિયા, 1500 રૂપિયા, 500 રૂપિયા, એ પૈસાનું કરસ શું? તારે તો સોનાનું ચેન લેવું છે ને, તો પણ આ બધા પૈસા મને આપી દેસ?
તમારા તો પૈસા છે, તમને કામ ના આવે તો શું ફાયદો?
આટલો બધો પ્રેમ કરસ મને તું? કેટલાની ચેન છે? 30,000ની ને? અને આ કેટલા હે? 27,000. આલે 3000. થઈ ગયા ને હવે 30,000. કાલે આપણે બંને જાશું અને તારી મનપસંદ સોનાની ચેન લઈ લેશું.
Thank you.